જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel Mila Kachot cooking show. તો આજે આપણે ઘઉંના લોટમાંથી ચકરી બનાવવાની છે. મોસ્ટલી બધા ચોખાના લોટમાંથી બનાવતા હોય છે, પણ એનાથી પણ સરસ બને છે ઘઉંના લોટમાંથી ચકરી. પણ એમાં આપણે એક વસ્તુ ઉમેરવાની છે, એનાથી ખૂબ જ સરસ ચકરી બનશે. તો ચાલો આપણે ચકરી બનાવીશું. ચકરી બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો કરકરો લોટ લીધો છે અને પૌવા લીધા છે. પૌવાથી ચકરી એકદમ ક્રિસ્પી બને છે. સૌપ્રથમ આપણે પૌવાને રોસ્ટ કરી લઈશું 2થી 4 મિનિટ માટે અને ત્યારબાદ એને આપણે મિક્સરમાં દળી લઈશું. હવે આપણે જે મરી લીધા છે એને આપણે 2 મિનિટ માટે રોસ્ટ કરી લેવાના છે. હવે આપણે જે ઘઉંનો લોટ લીધો છે એમાં આપણે પૌવા રોસ્ટ કરેલા હતા, એને મેં મિક્સરમાં આ રીતે દળી નાખ્યા છે, એને આપણે એમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ચકરીના લોટમાં બધા મસાલા એડ કરવાના છે. એમાં લાલ મરચું પાવડર, નિમક, ધાણા જીરું પાવડર, હિંગ, હળદર અને જે આપણે મરીને રોસ્ટ કરેલા છે એનો મેં આ રીતે ભૂકો કરી નાખેલો છે, એને પણ આપણા ટેસ્ટ પ્રમાણેમાં એડ કરવાના છે. ત્યારબાદ સફેદ તલ નાખવાના છે. ત્યારબાદ મેં અહીંયા જીરાને શેકી અને આ રીતે હાથેથી ક્રશ કરી અને નાખેલું છે. શેકવાથી જીરાનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. આ રીતે આખું જ નાખવાનું છે. ત્યારબાદ થોડોક ખાટો એવો ટેસ્ટ આવે એના માટે મેં અહીંયા 2 ચમચી જેટલો આમચૂર પાવડર લીધેલો છે. ટેસ્ટ પ્રમાણે નિમક નાખવાનું છે. ત્યારબાદ આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને ઉપરથી આપણે હવે તેલનું મોણ એડ કરવાનું છે. તેલનું મોણ માપે નાખવાનું છે, નથી વધારે કે નથી ઓછું. જો વધારે તેલ પડી જશે તો ચકરી તેલમાં છૂટી પડી જશે તળતી વખતે, એટલે એ પ્રમાણે મોણ નાખવાનું છે અને આ રીતે લોટમાં મિક્સ કરી દેવાનું છે. આપણે આગળની પ્રોસેસ જે કરવાની છે એ એક રૂમાલ અથવા તો કોઈ પણ કોટનનું કપડું લઈ એમાં જે આપણે લોટ તૈયાર કરેલો છે ચકરીનો એને એમાં નાખી દેવાનો છે અને ચારે બાજુથી ગાંઠ વાળી લેવાની છે. એક પોટલી તૈયાર કરી લેવાની છે. ત્યારબાદ આપણે આ લોટને બાફવાનો છે વરાળમાં, એટલે એક વાસણમાં પાણી લઈ એમાં આ રીતનું સ્ટેન્ડ લગાડી દેવાનું અને જો સ્ટેન્ડ ના હોય તો તમે કોઈ પણ વાટકો કે કંઈ પણ રાખી શકો છો ને તેના ઉપર આ રીતની કાણાવાળી ડીશ કે ખમણી કંઈ પણ રાખી દેવાનું અને એના ઉપર લોટની જે આપણે પોટલી વારી છે એ રાખી દેવાની છે અને 10થી 15 મિનિટ સુધી આપણે લોટને વરાળમાં બાફવાનો છે. 15 મિનિટ પછી ગેસ બંધ કરી દેવાનો છે અને ઠંડુ પડે પછી આપણે પોટલી ખોલી લેવાની છે અને જે લોટ છે બફાઈ ગયેલો એને આપણે ચાળી લેવાનો છે. કે લોટ બફાય પછી એમાં એકદમ ગાંઠા ગાંઠા થઈ જાય છે અને થોડોક હાર્ડ પણ થઈ જાય છે, એટલે ચાળવો જરૂરી છે.
પ્રથમ હાથની મદદથી ગાંઠાને ભાંગી નાખવાના અને પછી જ એને ચાળવાનો છે. લોટ ચડાઈ જાય પછી આપણે એને બાંધી લેવાનો છે. સાદા પાણીથી જ થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને લોટને એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, સ્મૂથ લોટ બાંધી લેવાનો છે. વધારે પડતો કઠણ લોટ બંધાઈ જશે તો ચકરી પાડવામાં થોડુંક વધારે અઘરું પડશે અને હાથ પણ દુખવા માંડે છે, એટલે થોડોક સ્મૂથ જ રાખવો. બાદ લોટને ઓઇલથી ગ્રીસ કરી અને થોડીવાર માટે રેસ્ટ આપવાનો છે. 15 મિનિટના રેસ્ટ બાદ આપણે આ રીતનો હંચો લેવાનો છે, જેનાથી આપણે ચકરી પાડીએ. એમાં ઓઇલથી ગ્રીસ કરવાનું છે અને જે સ્ટારવાળી ચકરી આવે છે એ લેવાની છે અને લોટને સારી રીતે સ્મૂથ કરી અને એમાં ભરી દેવાનો છે અને પછી આપણે એની ચકરી પાડવાની છે. સૌપ્રથમ આપણે ડાયરેક્ટ તેલમાં નહીં પાડીએ, કેમ કે એનાથી શેપ નહીં આવે ચકરીનો. આ રીતે ડીશમાં પાડી અને એને ચકરીનો શેપ આપવાનો છે. આ રીતે ચકરીનો શેપ આપવા ના માગતા હોય તો તમે ડાયરેક્ટ તેલમાં સ્ટીકની જેમ પાડી શકો છો, નાની નાની. તે બધી ચકરી તૈયાર કરી લેવાની છે અને પછી આપણે એને ગરમ તેલમાં ફ્રાય કરવાની છે. તેલ એકદમ ફૂલ જ ગરમ રાખવાનું છે. તેલ એકદમ ફૂલ ગરમ થાય પછી આપણે એમાં એક એક કરીને આ રીતે ચકરી નાખવાની છે. ચકરીનું એક પણ ના ચડે ત્યાં સુધી આપણે એને વચ્ચે વચ્ચે હલાવવાની નથી, કેમ કે એ ભાંગી જાય છે અને ગોલ્ડન બ્રાઉન થાય અને ક્રિસ્પી થાય પછી આપણે એને કાઢી લેવાની છે. આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી થઈ છે. મારી આ ચકરીની રેસીપી તમને પસંદ આવી હોય તો લાઈક કરજો એન્ડ શેર કરજો. હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.